નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ Shraddha Vaniમાં. મિત્રો, ચાણક્ય કે જેમને કૌટિલ્ય તરીકે ઓળખવામાં આવે છે, તેઓ એક અર્થશાસ્ત્રી, ફિલોસોફર અને શિક્ષક હતા. ચાણક્ય તેમની કૂટનીતિ માટે જાણીતા હતા. તો ચાલો આજે આપણે તેમને આપેલા કેટલાક સૂત્રો વિશે જાણીએ. બુદ્ધિથી પૈસા કમાવી શકાય છે, પરંતુ પૈસાથી બુદ્ધિ નહીં. જો કુબેરદેવ પણ તેમની આવક કરતાં વધારે ખર્ચ કરવાનું શરૂ કરશે તો તે પણ કંગાળ બની જશે. મૂર્ખ લોકોની સાથે સાથે ક્યારેય ચર્ચા ના કરવી જોઈએ. તે હંમેશા તમારો સમય બગાડે છે. આળસુ વ્યક્તિનું વર્તમાન અને ભવિષ્ય હોતું નથી. એક અભણ વ્યક્તિનું જીવન કૂતરાની પૂંછડી જેવું હોય છે, જે ના તો તેના પાછળના ભાગની રક્ષા કરી શકે છે, ના તો બીજા જીવજંતુને દૂર ભગાડી શકે છે. જે વ્યક્તિ શક્તિ ન હોવા છતાં પણ મનથી હાર સ્વીકારતા નથી, તેને વિશ્વની કોઈ શક્તિ પરાજિત કરી શકતી નથી. સંતુલિત મન જેવી કોઈ સરળતા નથી, સંતોષ જેવું કોઈ સુખ નથી, લોભ જેવો કોઈ રોગ નથી અને દયા જેવો સારો ગુણ નથી. જે તમારા મનમાં છે તે તમારા દૂર હોવા છતાં પણ દૂર નથી અને જે મનમાં નથી તે પાસે હોવા છતાં પણ દૂર છે. પોતાનું અપમાન કરીને જીવવા કરતાં મરી જવું સારું, કેમ કે મરવાથી એક જ વાર દુઃખ થાય છે, જ્યારે અપમાનિત જીવન જીવવાથી અનેકવાર દુઃખ થાય છે. નસીબ તે લોકોને હોય છે જે મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ તેમના લક્ષ્યો પ્રત્યે અડગ રહે છે. વ્યક્તિ ઊંચા સ્થાન પર બેસીને મોટો બનતો નથી, પરંતુ તે હંમેશા તેનો ગુણોથી મોટો બને છે. અન્યની ભૂલોથી શીખો અને તમારી જાતે ભૂલો કરીને શીખવામાં તમારી ઉંમર ઓછી પડી જશે. ભગવાન મૂર્તિમાં નથી, પરંતુ તમારી લાગણી તમારા ભગવાનમાં છે અને આત્મા મારું મંદિર છે. તમામ પ્રકારના ભયમાં સૌથી મોટો ભય નિંદા છે. એક સુગંધિત વૃક્ષથી આખું જંગલ સુવાસિત થાય છે, તેમ એક ગુણવાન પુત્ર દ્વારા આખા કુટુંબની નામના વધે છે. શિક્ષક સામાન્ય નથી હોતો, પ્રલય અને નિર્માણ તેના ખોળામાં રમે છે. જે વ્યક્તિ પોતાની શક્તિ અને ક્ષમતાઓની વાસ્તવિકતાનું જ્ઞાન રાખે છે અને હાનિ થવા પર દુઃખ સહન કરવાની શક્તિ રાખે છે, વિચલિત થતો નથી અને ધર્મને અપનાવીને આ સમયને વ્યતીત કરે છે, એ પ્રકારનો વ્યક્તિ બુદ્ધિમાન કહેવાય છે. સારા કર્મોને અપનાવવા અને કુકર્મોથી અંતર રાખવું એ સમજદાર વ્યક્તિની નિશાની છે. ચાણક્યના મત મુજબ સમજદાર વ્યક્તિ તે જ છે જે સફળ થયા પૂર્વે પોતાના પ્લાન એટલે કે રણનીતિનો ખુલાસો ન કરે. ચાણક્યના મત મુજબ જે વ્યક્તિ પોતાના કાર્યને પૂર્ણ કરવામાં કોઈ પણ પ્રકારની અડચણથી ગભરાતો નથી અને નિરંતર પોતાના લક્ષ્યની તરફ અગ્રસર રહે છે, ટાઢ, તડકો, ભય, અનુરાગ, ગરીબી, બેકારી દરેક બાધાઓને સહન કરવાની ક્ષમતા રાખે છે, આવા વ્યક્તિ પર લક્ષ્મીજીની કૃપા અવશ્ય રહે છે.
તો મિત્રો, આ હતા ચાણક્ય આપેલા સૂત્રો. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.